जानवर
जानवर यहाँ पर है और आते हैं, भालू आती है। भालू क्या समझ रीछ।
રીછ રીછ हाँ, काला बाल वाला।
हाँ, रीछ काला बाल वाले, बड़े बड़े बाल होते हैं उसके।
अच्छा,
हाँ हाँ ना, और इसमें और चित्र चित्ता और आता है, चित्रा भी आता है यहाँ पर।
चित्ता भी आता है। चित्रा,
वो एक ऐसे होता है, वो शेर के उसे
शेर भी आता है,
अच्छा अच्छा
शेर आता है और शेर भी आता है।
ભાઈ દિન में आ जाए તો એ સામે દરવાજો ઉપર ફરીને આમ ફરીને જવાય છે. કોઈ મહાત્માએ ત્યાં તપસ્યા કરવા માટે આખો કાંઠો જે પથ્થર છે ને, પથ્થરની અંદર ભોંયરું બનાવેલું છે, ગુફા. આ જો કેવું ભૂતના જેવું ચિત્ર બનાવ્યું છે. અને હવે આપણે કેવામાંથી જઈ રહ્યા, જોયું તમે આ રસ્તો અજબ ગજબ હલવાઈ જાય એવો. હા હા, જુઓ આ છે પહાડમાંથી પાણી આવ્યું, જોયું? એકદમ ઠંડુ ઠંડુ છે અહીંયા, જોયું આ બાજુ? અને આ અજબ ગજબનું લાગી રહ્યું, જોયું? ખરેખર માણસ ભૂમિયા ભેગા ના હોય તો આ જગ્યા મળવી બહુ મુશ્કેલ છે. सूखता नहीं है।
ये सूखता है यहाँ पर पानी नहीं सूखता, महादेव जी तरफ से।
अच्छा अच्छा, महादेव जी के मतलब कृपा है।
हाँ, कृपा है महादेव जी।
और ऐसी कोई जगह है कि यही है?
हाँ, ऐसी और और भी जगह है।
अच्छा, जहाँ पानी कभी नहीं सूखता है।
हाँ, जब नहीं सूखता और भी जगह है।
अच्छा, ये महादेव जी का क्या नाम बताए?
हाँ, ये मुड़िया महादेव।
अच्छा, જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ.
हाँ,
મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે પહાડોની અંદર જઈ રહ્યા છીએ. શાયદ અહીંયા કોઈ નહીં આવ્યું હોય અને જંગલ વિસ્તાર, મહાદેવજીનું ત્યાં મંદિર છે. અને જ્યાં સુધી નજર જાય પાંચસો હજાર ફૂટના ઊંચા ઊંચા ડુંગર છે. અને ખાબડ ખોબડમાં ત્યાં કને જે છે ભોંયરું ને એવું બધું છે. તો હું આવ્યો છું પહેલી વાર, મારી જોડે બે મારા સાથીદાર છે. તો કેવું છે ને કેવું નથી તો કાંઈ ખબર નથી, પણ બહુ રઢિયામણી જગ્યા છે. જુઓ છો કે એટલું સુંદર પાણી ભર્યું છે અને અતિ દુર્ગમ્ય સ્થળ છે. તો મારા સાથીદારો મારી જોડે છે. તમારું નામ શું કીધું?
भिखाराम
હા, આપણે કેવા?
ग्रासिया
હા, અને તમે?
મારા
ભીમારામ ગ્રાસિયા. હા, તો આપણે ક્યાં જવાના છીએ?
મહાદેવજી
હા, કેવા મહાદેવજીથી અહીંયા જાણીતા છે?
એ મુળિયા મહાદેવજી
मुड़िया महादेव
અને આપણે કયો ત્યાં જાલુ ટીલો, આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
એ મહીખેરામાં મહીખેરામાં
મહેસરામાં.
नहीं खरा।
આ મહીખેડા.
મહીખેરા
વાહ વાહ, અહીંયાથી કેટલું દૂર છે?
નજીક છે,
અચ્છા, અહીંયા કોઈ આવે કે નથી આવતું?
કોઈ નથી આપતું.
હા, જે ક્યાંય નથી જતા અહીંયા અમે જઈએ. તો આ બધા અહીંયાના ભોમિયા છે. હવે ક્યાંથી રસ્તો છે? હવે આ તો એમ કે આપણે પાણીમાં તરીને જઈએ, પણ એવું નથી.
હવે ધીરે ધીરે આમ ફરી અને જઈશું. ત્યાંથી પાણી દળદળ આવતું હોય, પાણીની આખે આખું ત્યાં કને.
કોની માટે ન જવાય તો ભાઈ ના.
હે
હા, મુકો ભાઈ પેલી સાઈડ આવેલી
શું કે? હા, અહીંયાથી ક્યાંથી રસ્તો હાલવાનો નથી. જુઓ જો અહીંયાના ભૂમિયા છે એ પણ મુંજાઈ રહ્યા છે. હે
તે આગળ પોણી એ એ એ જવાય તો રે એ તને જવાય તો હે એટો નોટ કે ના ના
અહીંયાથી જઈએ. હે હા, હાફ બાપ તો નહીં હોય ને? તો હવે અમે એમ ફરીને જવાના છીએ ત્યાં કને. થોડુંક અહીંયા ઉજાડ ધરતી છે એકદમ, છે રળિયામણી, કોઈ નથી આવતું અહીંયા તો શાયદ. જુઓ જો ત્યાં નીચે થઈને જાય. હું તમને નીચે એક અદ્ભુત દ્રશ્ય છે એ બતાવું. અમે કેવામાંથી અહીંયા આવ્યા છીએ. જોયું? વિડીયાને લાઈક શેર જરૂરથી કરી દેજો. અહીંયા ઘણા બધા વિડીયા એનું આ લોકોનું અહીંયા કેવું છે રહેણ સહેણ, રહેવાનું રીત ભાત, મંગલા મકાન અને શું શું કરે છે, એમના વડવાઓ શું શું કરતા હતા, એ બધા આપણે સીન લેવાના છે. રામ રામ. હા, જો અહીંયાથી પહાડોમાંથી એક નાનકી એવી નદી આવે છે અને હા જો હવે ભેંસો એક બેઠી છે અને આવી રીતે પહાડમાંથી ઉપર નદી આવી રહી છે. ઉપર થઈને જવાનું હોય ને પેલી બાજુ. જુઓ જો ભેંસ. હવે આપણે આગળ જઈને બહુ સુંદર વાતાવરણ હશે ને ત્યાં જઈને વિડીયો ચાલુ કરીશું. જુઓ જો અમે સાત કિલોમીટર ગામડાઓમાંથી રખડતા રખડતા સિંગલ પટડીમાંથી આવ્યા અને એક કિલોમીટર તો અહીંયા હાલતા હાલતા આવી રહ્યા. અને આવા બધા અહીંયા રસ્તાઓ છે. તમને આ ડુંગર લાગી જાય પણ હજાર બારસો ને પણ વધારે છે, બહુ ઊંચો છે ડુંગર. સમજો ચોટીલાથી થોડોક નનકો, આમ ફરી એના પડખામ થઈને અમે જવાના છીએ. અને આ નદી જઈ રહી છે. હવે આગળ જઈને વિડીયો ચાલુ કરીએ. આપણે ત્યાં તલાવ જોયું, ત્યાં થઈ આમ થઈ અને અહીંયા આવ્યા. અને જો બધા એકરના, બે એકરના, અડધા એકરના, બે એકરના બધા ખેતર છે અને આવી રીતે ડુંગર છે. હા, એને જુઓ તો લાખો ટનની શિલા છે સલંગ. અને એ ગીરી ગુફાઓમાં થઈને આગળ ક્યાંક જવાના છે. મને કાંઈ જાજી ખબર છે નહીં, પણ અદ્ભુત દ્રશ્ય છે એમ. મારી જિંદગીનું જે સપનું હતું આવે બધે રખડવાનું, એ હવે પૂરું ભગવાન કરી રહ્યા એવું મને લાગી રહ્યું છે. તો બના રહેજો વાલા છેક સુધી. અમારા સાથીદાર જાય આગળ આગળ. જુઓ છો કે ખાબડ ખોબડમાં અમે ચાલી રહ્યા છીએ, બે આદમી આગળ, હું પાછળ, અને ચાર રે બાજુ આવું લાગી રહ્યું છે અને રસ્તાનું કોઈ ઠકાણું નથી.
ચલો ગયા.
ઉપર હું હું છે ઉપર જઈને તમને પછી વિડીયો બનાવવાની કોશિશ કરીશ. કિતના દૂર હે મંદિર?
मंदिर तो ये नजीक है, ये
हाँ, और सामने सामने बकरी चरी रही है।
नजीक है। हाँ, बकरी चरे रही है। ये ये तालाब है, पानी है।
ये तालाब का क्या नाम है?
तालाब तो ये क्या नाम है उसको हम भी मालूम नहीं है।
हाँ
महादेव जी का मंदिर है यहाँ पर।
हाँ, और सामने जो पहाड़ दिखाई देता है वो?
ये आबू है, वो ये आबू है।
अच्छा, वो आबू है। ये यहाँ से कितना दूर होगा?
ये यहाँ से दूर होगा दस बीस पच्चीस किलोमीटर।
અચ્છા, સામે સામે આબુ ડુંગર છે અને આપણે આમ ફરી ફરી આવ્યા અને સામે દેખાઈ રહ્યું છે મહાદેવજીનું મંદિર.
हम्म हम्म तो वो महादेव जी का मंदिर है।
હજી અડધો કિલોમીટરથી થોડું એટલું દૂર છે, પણ બે ડુંગરાની વચ્ચે આખો કોતરો પડે છે અને કોતરાની અંદર મહાદેવજી બેઠા છે અને તમે સામે બકરીઓ ચરી રહી છે. એક છોકરું બેઠું છે અને ચાર છ બકરી છે, બે છોકરા બેઠા છે. તો હવે ધીરે ધીરે આપણી યાત્રા પહાડોની ચાલુ જ રહેવાની હમણાં થોડાક દિવસ. તો વિડીયાને કઈ લે કરી લેજો લાઈક, શેર. અને આપણે અહીંયા મહાદેવજીથી શરૂઆત કરી છે ડુંગરાઓની અંદરથી. હવે ત્યાં જઈને આપણે વિડીયો બનાવીએ, કેમ કે વિડીયો પછી લાંબો થઈ જશે તો તમને કે મને મજા નહીં આવે. જો કેમ જઈ રહ્યા છે, કોઈ રસ્તો નથી, પગદંડી છે પથરાઓની અંદરથી. જુઓ જો આવી રીતે પહાડ, જાડી, ઝાંખરા તમને નજીક લાગતું હશે પણ ખાસું બધું દૂર છે. એકદમ પહાડી ઇલાકો ને આવી રીતે કેવડા કેવડા મોટા પહાડ છે, બબે ચાર ચાર ખટારા જેવડા મોટા. એટલે અનુમાન આવી જાય કે ભાઈ કેવી જગ્યા ઉપર આપણે ગયેલા છીએ. જુઓ જો <laughs> કે અમારા સાથીદાર, જો રસ્તો કેવો છે હે. હા જો મિત્રો, એકદમ આ જગ્યા કેવી છે જોયું તમે? આ ડુંગરમાંથી પાણી આવે છે, ધોવાઈ ગયું છે આખું. આ જે આખો પથ્થર છે તે સો ફૂટ જેટલો લાંબો છે અને આ પણ મોટો ગળો છે અને વચ્ચેથી અહીંયાથી પાણી ખડ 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 આવી રહ્યું છે. અને આપણે સરોવર જોતા જોતા આવ્યા અને હવે આપણે કેવામાંથી જઈ રહ્યા, જોયું તમે? આ રસ્તો અજબ ગજબ હલવાઈ જાય એવો. હા હા, જો આ છે પહાડમાંથી પાણી આવ્યું છે, એકદમ ઠંડુ ઠંડુ છે અહીંયા, જોયું આ બાજુ? અને આ અજબ ગજબનું લાગી રહ્યું છે. ખરેખર માણસ ભૂમિયા ભેગા ના હોય તો આ જગ્યા મળવી બહુ મુશ્કેલ છે. મિત્રો, અદ્ભુત એક સીન તમને બતાવું, મજા આવશે. જોયું, આખા પાણાની નીચે થઈને આયા, બરાબર? અને સામે પથ્થરની અંદર ઓલું મંદિર કેવું છે અજબ ગજબનું, જોયું? એ સામે દરવાજો, ઉપર ફરીને આમ ફરીને જવાય છે. કોઈ મહાત્માએ ત્યાં તપસ્યા કરવા માટે આખો કાંઠો જે પથ્થર છે ને, પથ્થરની અંદર ભોંયરું બનાવેલું છે, ગુફા. અને અમે છેક ત્યાં જઈ રહ્યા છીએ, હામું દેખાય, બરાબર? અને પાણી ખડખડ અંદરથી જઈ રહ્યું છે, તમને અવાજ આવી રહ્યો છે, જોયું? અને ત્યાં જે શિલા દેખાય છે એ ત્રીસ ત્રીસ વીસ વીસ ફૂટની ઊંચી છે અને ત્યાંથી ત્યાં સુધી દોઢસો ફૂટની લંબાઈ છે. ત્યાં પણ હજાર બારસો ફૂટની ઊંચાઈ છે. અને આવી રીતે આગળ આગળ જઈ રહ્યા છીએ. શું છે શું નથી, મારા માટે બધું નવું નવું છે. એ મહાદેવજી બેઠા, જુઓ છો કે એ બોર્ડ મારેલું પથ્થરમાં, જોયું? હવે ત્યાં ભાઈ ગયા મારા સાથીદાર, અને આ બાજુથી બધે પાણી આગળ ભગવાન જાણે કેટલા ડુંગરા છે ને ક્યાંથી આ નદી આવતી હશે પહાડોમાંથી ખડખડ ખડખડ કરતી. મારા સાથીદાર ભગવાનને રીઝવી રહ્યા છે ઘંટડી વગાડીને. જુઓ જો, અહીંયા બધો રસ્તો બનાવ્યો છે. આ રસ્તો આટલો ઊંચો બનાવ્યો છે એનો મતલબ શું છે કે અહીંયા પાણી વધારે આવતું હશે. મિત્રો, મને એવું લાગે છે કે આ જે પથ્થર છે ને ઘણા વર્ષો પહેલા આગળથી તણાઈ તણાઈને ઉપરથી ધસી ધસીને આવી ગયું છે, એટલે આવું બધું સીન બની ગયું છે.
અને ભાલજો શીખલાય હતા પોગ.
લપટી જાય.
હા, રપટી જાય.
હા, થોડું ચીકણું હો. જુઓ છો, આ પહાડમાંથી પાણી આવી રહ્યું છે અને કેવી અજબ ગજબ લાગી રહ્યું છે. જો પાણી એટલું બધું, આ જુઓ પાણી એટલું બધું જેને કહેવાય સફાઈ વાળું. આપણો ટાંકામાં પણ શાયદ આટલું સફાઈ ન હોય. અને પવિત્ર જગ્યા છે. જો અહીંયા શિવલિંગ જેવો કોઈ આકાર આપ્યો છે, ભગવાન શિવની સ્થાપના કરી હોય એવું લાગી રહ્યું છે. જોયું, આ લોકો એમ કહેતા હતા કે પહેલા કોઈ નહોતું આવતું, જે કોઈ સંત મહાત્મા હોય ભગવાનનું ભજન કરી અને આ પહાડની અંદર ભગવાનને સહારે ભજન કર્યા કરે. હવે હું પાણી પી લઉં, આ બહુ મસ્ત પાણી છે, પ્યાસ લાગી છે ને પછી ભગવાનના દર્શન કરી અને પછી આપણે જ્યાં સારું સારું લાગશે. મિત્રો જુઓ, આ જુઓ કેવું ભૂતના જેવું ચિત્ર બનાવ્યું છે, જોયું?
મહાદેવજીનું હશે, પણ સાદું સિમ્પલ બનાવ્યું છે, જાણે આપણને જોતે એવું લાગે કે ભૂતનું ચિત્ર. અહીંયા બધું લખેલું છે કંઈક ને કંઈક. મહાદેવજીનું ત્યાં ચિત્ર છે. હવે આપણે ભગવાનના ચરણોમાં આવી ગયા છીએ. જુઓ છો કે આવું છે કંઈ વાતાવરણ અને મંદિરની આજુબાજુ ત્યાંથી ફરતા ફરતા આપણે આવ્યા છીએ અને અહીંયા છે ભગવાન ભોળોનાથ. જુઓ, હે શિવના ભક્ત બેસી ગયા છે. વાહ ભાઈ વાહ, જય ભગવાન, જય મારા વાલા, જય ભગવાન. अच्छा, ये त्रिशूल बहुत पुराना है।
हाँ બરાબર.
अच्छा, ओ
ऊपर है
हाँ, थोड़ा अच्छा अच्छा, वो है, ये धूना है।
ये
એ જૂના.
अच्छा, मैं ऊपर वो લાइट ચાલુ કરતા हूँ। હા મિત્રો, આપણે આની અંદરથી દર્શન કર્યા. આમાં લાઇટ અત્યારે નથી, પણ આની લાઇટ જો મોબાઈલની થશે તો આપણે કરીશું એની અંદર. અને જુઓ જો ઉપર જ્યાં સાધુ મહાત્મા રહેતા હોય એ ઉપર સ્થાન છે એમનું. તો આવી રીતે આપણે જઈ રહ્યા છીએ અને આ જે પથ્થર રહ્યો એની અંદર આપણે ભગવાનના દર્શન કર્યા. અને જુઓ જો. हाँ, अब क्या बताया?
ये ये महादेव जी है, मंदिर है यहाँ पर। ये पानी चल रहा है महादेव के मंदिर के, महादेव से कृपा से लिए ये पानी चल रहा है।
हाँ, हम्म, सालों साल चलता ही रहे।
ये साल साल से गर्मी में भी चलता है।
अच्छा
गर्मी के में गर्मी पड़ती है न, धूप में ये सूखता है, यहाँ पर पानी नहीं सूखता।
अच्छा, कभी सूखता नहीं है।
महादेव जी तरफ से हाँ कृपा है महादेव जी।
अच्छा अच्छा, महादेव जी के मतलब कृपा है। और ऐसी कोई जगह है कि यही है?
हाँ ऐसी और और भी जगह है।
अच्छा, जहाँ पानी कभी नहीं सूखता है।
हाँ जब नहीं सूखता, और भी जगह है।
अच्छा, ये महादेव जी का क्या नाम बताए?
हाँ ये मुड़िया महादेव।
अच्छा, सब लोग मानते हैं यहाँ, अगल बगल के सब लोग।
हाँ सब लोग मानते हैं। हाँ सब लोग
अच्छा,
सब लोग मानते हैं यहाँ पर है। ये ये महादेव जी है, मंदिर है।
बहुत अच्छा। हम्म हम्म
ये भी आते हैं जाते हैं भी।
हम्म हम्म हम्म
और श्रावण महीने में सब लोग आते हैं दर्शन के लिए और भादरवा में आते हैं।
હમ હા હા. તો આવી રીતે ભાઈ પાણી એમનું એવું કેવું છે કે ભગવાનની દયાથી આ પહાડની અંદરથી પાણી સતત હા ગંગધારા વ્યાજ કરે છે.
हाँ चले हाँ अभी आज करे।
હા, તો હવે આપણે મહાદેવજીના અંદરથી થોડીક લાઇટ કરી અને છેલ્લો વિડીયો બનાવીને પછી આપશે વિડીયાને આપણે એન્ડ. જો આવી લાગી રહી છે ક્યાંય આપણે આ ચારે બાજુની અદ્ભુત દ્રશ્ય. તો હવે આપણે લાઇટ ચાલુ કરી દીધી છે. આ બાજુથી આપણે બહારથી આવ્યા અને આવી રીતે જુઓ છો, અહીંયા ધૂણો છે જે મહાત્મા તપસ્યા કરતા હોય. અને આવી રીતે ઉપર જઈને હું બતાવું તો આવી રીતે જુઓ છો, ભગવાનના બેસણા કેટલાય સમયનું શિવલિંગ હશે કાંઈ ખબર નથી, પણ એક શિવલિંગ છે અને બીજું પણ અહીંયા શિવલિંગ જેવું સ્થાપના છે, ખબર નહીં. અને આ બાજુ નંદી મહારાજ અને આ બાજુ જુઓ છો કોઈ પ્રસાદી અહીંયા કરી છે. અને આ ગુફા છે. ભાઈએ કીધું કે અહીંયા પાંચ સાત ફૂટ આગી છે, જાજી આગી નથી. અને અત્યારે થોડુંક અસ્તવ્યસ્ત પડ્યું છે. એમાં બધા જે જાદુ મંતરના પેલા વાસણ હોય એવું સીન આવી રહ્યું છે. અંદર માટીના વાસણો પડ્યા છે, જુઓ માટીના વાસણો પડ્યા છે અને ખાસું બધું દૂર છે અંદર. અંદર જવાય એવું નથી, બહુ ઓખી જગ્યા છે. અને અહીંયા દાન પેટી ને આવું બધું. હા, સાન પાણી હેંગ છે.
सब ખાવા પીવાનું सब છે.
હા, ચા બા બનાવી હોય તો તો ભગવાનને આપણે જોયું.
બારે
આ ધૂણો છે, અમે આવીને હમણાં ધૂપ લગાવ્યો. અને અહીંયા આવી રીતે જૂના સમયના ત્રિશુલ ખૂટ્યા છે, ત્યાં બાપજીની બેસણું છે અને આવી રીતે નગારું છે અને આવી રીતે ચારે બાજુ લાગી રહ્યું છે વાલા. તો બહુ મહેનત કરી છે, પસીનો આવી ગયો છે. તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. બહુ મહા મહેનત પડી રહી હોય છે, જ્યાં ત્યાં ખૂણે ખાંચરે લોકોને મળી અને કહેવું કે ભાઈ તમારે અહીંનું કાંઈ સંસ્કૃતિ બતાવો, તો મારી મહેનત થાય સફળ. हाँ, क्या बताए कौन कौन से यहाँ जानवर?
जानवर यहाँ पर है और आते हैं, भालू आती है।
हाँ,
भालू क्या समझ रीछ।
रीछ रीछ, हाँ, काला बाल वाला।
हाँ, रीछ काला बाल वाले बड़े बड़े बाल होते हैं उसके।
अच्छा,
हाँ हाँ ना, और इसमें और चित्र चित्ता और आता है, चित्रा भी आता है यहाँ पर।
चित्ता भी आता है। चित्रा,
वो एक ऐसे होता है, वो शेर के उसे
शेर भी आता है,
अच्छा अच्छा, भाई दिन में आ जाए तो
शेर आता है और शेर भी आता है। दिन में ना रात में आवे, पाँच बजे छह बजे आवे।
दिन में, रात को आता है, दिन में नहीं आएगा।
पाँच छः बजे, तो हम लोग अभी आ गए हैं तो।
पाँच छः बजे सात बजे तक ये आता है। हाँ, अब अभी ऐसे भी नहीं आता,
अब अब तो नहीं आएगा।
अच्छा, तो पानी पीने के लिए आता।
कभी भी आ, आ जा आ सकता है। हाँ, पानी पीने के लिए आता है, गर्मी के दिनों में
अच्छा
ये पानी है ना,
आते हैं।
अच्छा,
ये पानी काल में नहीं जाता था नहीं
हाँ, ये तो भाई ने बताया कि कभी कोई कितना भी टाइम चला जाए कभी सूखा नहीं है।
कोई कहाँ पानी सूखा नहीं है।
अच्छा, ये महादेव जी का चमत्कार ही है।
समझ गया।
अच्छा, तो सर यहाँ तो यहाँ आना खतरे से खाली तो नहीं है?
हाँ, कटरा है नहीं।
नहीं है ये खतरा तो यहाँ पर है।
हाँ अच्छा,
हाँ खतरे थे ये खाली नहीं, पहाड़ा में है नहीं तो ये जंगल में है।
हाँ ये कितना बड़ा जंगल है?
जंगल तो ये बड़ा है न,
कि कितना बड़ा हो सकता है?
ये तो बड़ा है, ये बड़ा ये चोटिला से ये अब आया ना टोडा तक,
खूब बढ़िया है।
हाँ
ये कालका माता मंदिर है, वो भी
वो अभी घूम के आइए, अभी अभी घूम
है
इधर घूम के आए ये सात किलोमीटर के से
के आइए,
अच्छा अच्छा, वहाँ जंगल ही जंगल है।
जंगल, ये जंगल से नहीं है वो भी इधर,
जंगल है, वही जंगल है
अच्छा,
वो भी आप ये हाईवे पर आया।
पचास सौ किलोमीटर तक है तो फिर?
नहीं नहीं छः सात किलोमीटर है ये।
अच्छा, छः सात किलोमीटर का जंगल।
हाँ पचास किलोमीटर नहीं,
हमारा घर से निकल गया ना, वो
हाँ
छः सात
मगरा आ गया और पूरा घूम के अभी आ गया।
अच्छा
हाँ पहाड़ा में से आइए
अच्छा
ओ पूरा मगरा ही है,
मगर
अच्छा, मगरा मतलब जंगल ही जंगल है।
जंगल जंगल है जंगल है।
जंगल है जंगल है ये।
हाँ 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 हाँ
आप अंदर जाओ ना तो बाद में नहीं कर सको।
एवं
हाँ
हम्म भूल
अच्छा, भूल जाए।
भूल जाएगा बात,
जाए कहाँ पर आए कहाँ पर नहीं आए।
<laughs>
आपको दादा घूमता रहो, रास्ता नहीं मिलेगा।
अच्छा अच्छा अच्छा, आपका ये ये आप साथ होंगे तो अच्छा है, नहीं तो खेल खतरे में।
हाँ क्या आपको रास्ता नहीं मिलेगा, क्या खतरे का टाइम है, ऐसा हो जाता है।
<laughs>
और पीने का पानी उधर रहता है, पीने का पानी उधर है।
तो और है? अच्छा, पीने का जो क्या है उसमें?
आप देखो, देख क्या और, और ये पीने का पानी
अच्छा अच्छा, એ પીવાનું પાણી અંદર છે, એટલે પીવાનું તો મેં ત્યાં પી લીધું, પણ કહેવાનો મતલબ ત્યાં શું છે?
આ બધું જવાનું હે, એક જવાનું નહીં તો પછી સારું છે.
અચ્છા અચ્છા અચ્છા, હા હા, જુઓ છો કે પીવાનું પાણી એ કે છે અલગ છે, આપણે તો ત્યાં પી લીધો.
હા પણ તો અહીં જો સામે બાલટી ભરી અહીં.
અચ્છા અચ્છા અચ્છા, અહીંયાથી પાણી ભરી જાઓ.
હા ભાઈ,
ઓહો હો હો, એ ક્યાં હે?
બાલટી પરવાનું રે. આ પડી ગયા તો મરી ગયા.
પડી ગયા તો મરી ગયા, પથ્થરમાં આવી ગયા તો આવી ગયા.
હા આ આ એવું પાણી છે ને, આ પાણી પીવાનું છે.
લપસણો પથ્થર છે. अच्छा अच्छा, आप यहाँ से पीते हैं?
हाँ यहाँ से पीते हैं।
अच्छा, ये साफ एम
ये पानी को अंदर नहीं कोई साफ पानी है। इधर कुएं है,
कुएं मतलब?
अंदर खड्डा खड्डा है अंदर, और और डटकी आई हमारे बदरी तुम्हारा
अच्छा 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 अच्छा, ये ये हाँ अच्छा अच्छा, छोटा छोटा कुआं बनाया है।
कुआं बन गई है पानी पीने के लिए।
अच्छा अच्छा, पानी पीने के लिए। देखो ये पानी ये पहाड़ से आ रहा है ना, धीरे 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 देखो ये छू रहा है।
हाँ अंदर पानी अंदर कुएं अंदर।
હમ અચ્છા, આ પાણો જ છે બધો, જો જો, એટલે આમાંથી બધું પાણી જોયું, પાણી ખખડી રહ્યું છે.
હા આ બધું પાણી મગરાનું પાણી ચાલુ છે.
જોયું જોયું, પાણી ખખડી રહ્યું છે. હા, પાણી બધું ઉપરથી આવી રહ્યું છે. એટલે ભાઈ એમ કહે છે કે વીરડો છે અહીંયા, બરાબર?
પીને તો પાણી કેવું છે?
હા, એકદમ ઠંડુ અને મીઠું પાણી છે.
હા
હવે આ પાણી પી લઉં હું અને વિડિયાને કરીએ આપણે અહીંયા એન્ડ.
હા
ને આવું કંઈ લાગી રહ્યું છે વિસ્તાર, આ જંગલ વિસ્તાર જ કહેવાય ને. હા, અને આખી શિલા છે અહીંયાથી ત્યાંથી કરી અને ત્યાં સુધી આ મોટી અજબ ગજબની શિલા છે. એ કેટલી બડી શિલા હોગી?
હા ઘણી મોટી
અડધો પહાડ જ આખો જાણે સમજી લો, ત્યાંથી કરીને દોઢસો ફૂટ અને આમ પચાસ સાઠ ફૂટ અને ઊંચી કેટલી હશે ભગવાન જાણે. અને એની છત્રછાયા બેઠા છીએ, એકદમ ઠંડુ હવામાન છે. અને અહીંયા આપણે હવે પાણી પીશું અને પછી આપશું વિડીયાને એન્ડ. તો જય હિન્દ વાળા. થાકી તો ગયા જ છીએ, પણ પાણી જુઓ એકદમ ફ્રીજ તો ઘણું ઠંડુ હોય, પણ આ પાણી પણ બહુ ઠંડુ છે, બહુ ઠંડુ છે. પાણી પી લઈએ.